સ્વાગત છે Man Pasand Rasoi ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ટ્રેડિશનલ ગુજરાતી નાસ્તો મેથીના મુઠિયા, જેને તમે ચા સાથે અને નાસ્તામાં કે સાંજના સમયે ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. મુઠિયા બનાવવા માટે આપણે પહેલાં મરચાં અને કોથમીર છે ને એ ઝીણી આપણે મિક્સરમાં વાટી લઈશું. જો આપણા મરચાં અને કોથમીર વાટી લીધા છે. હવે આપણે એના માટે એક વાસણ લઈશું અને એમાં આપણે ઘઉંનો ઝીણો લોટ નાખી દઈશું, ચાળીને લીધો છે, અને એમાં બાજરીનો લોટ નાખીશું.
લોટ બાંધીશું.
બંને લોટ સરખા લીધા છે અને ઘઉંનો કરકરો લોટ આવે છે તે નાખી દઈશું આપણે. અને એમાં બધા બેઝિક મસાલા ધાણા જીરું, મરચું, હળદર અને મીઠું લઈશું અને અજમો લઈ લઈશું આપણે અને હથેળીમાં મસળીને નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને એમાં થોડો આપણે ખાવાના સોડા નાખીશું. હવે આપણે એમાં તેલ નાખી લઈશું. 1.5-2 ચમચી જેટલું તેલ નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. પછી આપણે આ મેથી છે એ ધોઈને રાખી હતી એ મેથી નાખી દઈશું અંદર અને બધું મિક્સ કરી લઈશું બરાબર. અને મિક્સ થઈ ગયા પછી આપણે જે મરચાં અને કોથમીરની વાટીને મૂક્યા હતા એ નાખી દઈશું આપણે અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે જે જાર હતો એમાં આપણે કોથમીર અને મરચાં વાટ્યા હતા એમાં પાણી નાખી અને થોડું થોડું પાણી લઈ અને આપણે લોટ બાંધી લઈશું. મેથીના મુઠિયા આ ખૂબ જ લોકપ્રિય ગુજરાતી નાસ્તો છે. તે સ્ટીમ કરેલા અથવા તો તળીને તળી શકાય છે. સ્ટીમ કરેલા મુઠિયા હેલ્ધી હોય છે, જ્યારે તળેલા સ્વાદિષ્ટ અને કરકરા લાગે છે. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે 1 ચમચી જેટલું તેલ નાખી અને આપણે એને પાછું કેળવી લઈશું. અને આપણે એક ઢોકળિયું લઈ અને એમાં આપણે પાણી નાખી અને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને એના મુઠિયા વણી લઈશું. લાંબા, પાતળા કે જાડા તમે તમારા મન પ્રમાણે મુઠિયા વાળી શકો છો. તમે જુઓ, આ રીતના આપણે મુઠિયા વાળી લઈશું લાંબા આકારમાં. આપણા મુઠિયા બધા બનાવી લીધા છે. હવે આપણે એને બાફવા માટે મૂકી દઈશું. હવે આપણે એના ઉપર તેલ લગાડી દઈશું અને બધા જ આપણે મુઠિયા છે એ આપણે એને સેટ કરી દઈશું. અને એને 20 મિનિટ સુધી આપણે બફાવા દઈશું.
જો આપણી 20 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એમાં ચપ્પુ નાખીને જોઈ લઈશું થયા છે કે નહીં. જો ચપ્પુ આપણું ક્લીન આવે છે એટલે આપણા ચડી ગયા છે. હવે આને આપણે પ્રોપર ઠંડા થવા દઈશું અને પછી કટ કરીને વઘારીશું. જે આપણા ઠંડા થઈ ગયા છે, હવે એને આપણે લઈ લઈશું અને કટિંગ કરી દઈશું. આવી રીતે આપણે બધા કટિંગ કરી લેવાના છે. જો આપણા આ મુઠિયા કટિંગ થઈ ગયા છે, હવે એને આપણે કઢાઈમાં તેલ લઈને વઘારી લઈશું. આપણે 2-3 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ તતડે એટલે આપણે મીઠો લીમડો નાખીશું. હવે લીલા મરચાં અને તલ નાખી દઈશું અને થોડી હિંગ નાખીશું અને આપણે આ મુઠિયા નાખી દઈશું અને સરસ રીતે આપણે એને હલાવી દઈશું અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને સાંતળી દઈશું. હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું અને આ બની ગયા છે આપણા ગુજરાતી મુઠિયા. તો એને આપણે હવે સર્વ કરી લઈશું. લીલી ચટણી કે કેચઅપ સાથે પીરસો. તૈયાર છે ગરમા ગરમ મેથીના મુઠિયા. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીએ નવી રેસીપી સાથે.